નમસ્કાર દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આ છે આપણે સંતોષભાઈ દોસ્તો. તો હમણાં અમે કામ કરી રહ્યા છીએ આપણે કયું ગામ, કટલાલ દોસ્તો. તો અમે આ બીજા બીજા ગામનો છે ને હું પણ બીજા ગામનો છે દોસ્તો. તો હમણાં અહીં અમે ભેળા કામ કરી રહ્યા છીએ દોસ્તો. તો કદાચ આપણે એકલા કોઈ બી જગ્યાએ એકલા જ હોય છે, આખો પરિવાર કે ઘેર ઘેરવાળા કોઈ બી આપણે સંગાત નહીં હોય છે, અડધા બીજા બીજા ગામે હોય અને અમે અલગ ગામે છે દોસ્તો.
બોલ સંતોષભાઈ કે હોય. બોલ સંતોષભાઈ કે.
તો બોલે દોસ્તો, બે શબ્દ સંતોષભાઈ બોલવા કે છે દોસ્તો. તો
નમસ્કાર દોસ્તો, હું છું સંતોષ પસાયા અને હમણાં કડિયા કામ કરી રહ્યા છે અને નરેશભાઈ ડામોરની ચેનલ છે. અમે ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સપોર્ટ કરજો. બહુ સારી મહેનત કરે છે અને આગળ શેર કરજો વિડીયાને. જય જોહાર, જય આદિવાસી.
તો દોસ્તો, સંતોષભાઈ જે કીધું એમ કરજો દોસ્તો, કે આપણી ચેનલ હમણાં બહુ મહેનત કરી રહ્યા છે, એને ચેનલમાં હમણાં સબસ્ક્રાઈબ કરી દીજો ને લાઈક કરજો દોસ્તો. મોનિટાઈઝ થવાની તો હજુ બહુ વાર છે દોસ્તો. તો દોસ્તો, આપણે ખાસ વાત કરવાના છે, આપણે એમ બ્લોક વિશે વાત કરવાના છે દોસ્તો. કોઈને ખોટું લાગે એવું વાત નથી કરવાના દોસ્તો. કદાચ આપણા ઘેરના માણસને આપણું લાવીએ કામે કોઈ બી જગ્યાએ દોસ્તો. તો દોસ્તો, તો ઉત્તરાયણ બી આવી જવાની છે દોસ્તો. ચૌદ તારીખે ઉત્તરાયણ છે ને હમણાં સો સાત દાડા છે બાકી, સો સાત દિન બાકી ને દસ દાડા હજુ બાકી છે દોસ્તો. તો બસ એકબીજા ગામના ભેળા હોય ને હું બે કારીગર છે, અહીં કામ કરી રહ્યા, એન્જોય કરી રહ્યા છે ફાટકે દોસ્તો, નવા વિડીયો બનાવી રહ્યા છે.
એન્જોય કરી રહ્યા છે, નાનો મોટો વિડીયો બનાવ્યા છે.
તો જરૂરથી સપોર્ટ કરજો દોસ્તો. ઘેરવાળા તો એકબીજાને આપણું રેહ મરતા હોય છે દોસ્તો. આપણ અહીં કામે હાથે લાવીને તો પણ શેઠિયો જણ આપણા ઘેરનો હોય નહીં છે દોસ્તો. તો એ ગમે એમ કામ કરાવે અને આપણે કોઈ બી કંઈનો હાથ જડે એમ કરીને ઘેરના માણસો લાવીએ તો એ આપણી પર વિરોધ કરે, કેમ કે શેઠિયો ગમે એ કામ કરાવે તે ફલાણે અમને બોલાવલો અને આવું કામ કરે કરાવે ને તે બધું નહીં કહે એટલે આપણો આપણો સંબંધ બગડે. એટલે ઘેર ઘેરના બોલાવવા થોડો મુશ્કેલ લાગે યાર. એટલે આપણને
અને એક વાત કે ઉત્તરાયણ કરવા કોણ ઘેર જવાના છે, ઉત્તરાયણ કરવા જવાના છે તે કોમેન્ટ કરજો અને લાઈક, શેર, સપોર્ટ કરજો.
કમેન્ટ કરજો, સપોર્ટ કરજો. ના અંધારું પડી ગયું તો પણ તમારે હારો અમે વિડીયો લઈને આવી ગયા છે દોસ્તો. અને ખાસ હિત વાત છે દોસ્તો, આ માણસ વિશે તો આપણું એકલા એકલા તમે પણ એકલા ગમે એ જગ્યા ઉપર ગયા હોય તો તમે પણ હોવાતું નહીં હોય છે દોસ્તો. તો કોઈ બીનો સપોર્ટ તમે પણ લઈ શકો છો. એટલે ખાસ કરીને આપણા ઘેર પરિવારનો કોઈ બી, આપણા કુટુંબનો કોઈ બી માણસ આપણે ખાતિર રહે રહે ને અત્યારે કામ કામ કરવા આવી તો જ ભેળા આવી, બાકી તો હા રમીને આપણું કામ કરીએ એવું જાણીએ, પણ શેઠ આપણો હગો નહીં હોય છે તો ગમે એ કામ કરાવે, એની ઉપર તો આપણું એકબીજાને રહે મરીએ કે આ ફલાણો બોલાવતો નહીં, આવું થતું નહીં, આ જબરો કામ કરાવે એમ. આ એટલે એકબીજા બહાર કોઈ બી ન કોઈ બી ભાઈબંધી કરવી પડે એમ.
હેલો
આ બીજા ગામનો છે, આ ઠેઠ દાહોદની પેલી બાજુનો છે અને હામો પણ ઠેઠ એમપીની જોડે ના છે, પણ હામો પણ ગુજરાતમાં લાગી. હમું એમપીવાળા નથી, દાહોદ જિલ્લાના છે, ગીજે વીસવાળા.
ચાલો મિત્રો, ત્યારે આ વિંદારું પડવા કરે છે અને અમે બ્લોગ બંધ કરીએ છીએ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સપોર્ટ જરૂર કરતી કરજો મિત્રો. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી.
બાય. લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, સપોર્ટ કરજો.
Thank.